અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા DIWALI પર્વને ધ્યાનમાં રાખીને ફૂડ સેફ્ટી અંતર્ગત છેલ્લા 3 દિવસથી ખાણીપીણીની દુકાનોમાં દરોડા કરવામાં આવ્યા હતા અને માવાને લગતી મીઠાઈઓ સહિત 40થી વધુ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને ધંધાકીય એકમોમાં સફાઈને લઈને ખામી જોવા મળતા રૂપિયા 30,000 વહીવટી CHARGE વસૂલ કરવામાં આવ્યો હતો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલમાં ફૂડ વિભાગ દ્વારા જે પણ કોઈ મીઠાઈના ધંધાકીય એકમ છે, આ પ્રકારના ધંધાકીય એકમોનું હાલમાં ચેકિંગ ચાલી રહ્યું છે, જેમાં આજ રોજ ટોટલ 13 જેટલા સેમ્પલ લેવામાં આવેલા છે અને આ સેમ્પલમાં મુખ્યત્વે કાજુ કતરી, લાડુ, હલવો આ પ્રકારના સ્વીટ્સનો ઇન્ક્લુડ કરવામાં આવેલી છે.
અમદાવાદ શહેરમાં કોર્પોરેશનના આરોગ્ય વિભાગે શહેરની જાણીતી મીઠાઈની દુકાન જેમ કે કુબેરદાસ નમકીનવાલા, વિશાલ ચવાણા એન્ડ સ્વીટવાલા, મહાલક્ષ્મી ચવાણા સ્વીટવાલા, શ્રીજી ડેરી અને બિકાનેરવાલાના ત્યાં દરોડા પાડીને ખાદ્ય ચીજવસ્તુઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને 18થી વધુ ધંધાકીય એકમોને નોટિસ આપવામાં આવી હતી.
આ ધંધાકીય એકમોમાં જે સફાઈને લગતી જે અભાવ જણાવવામાં આવેલો છે, એના અનુસંધાનમાં આ પેનલ્ટી વસૂલ કરવામાં આવેલી છે. વિધિન 7 ડેઝમાં આ જે મીઠાઈઓ લેવામાં આવેલી છે એનું સેમ્પલ આવશે અને ત્યારબાદ એફએસ એક્ટ અંતર્ગત જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સેમ્પલ લેવાની કામગીરી કરાઈ રહી છે અને આ સેમ્પલનો રિપોર્ટ 7 દિવસમાં આવશે, જેથી ભેળસેળ કરી રહેલા ધંધાકીય એકમો વિરુદ્ધ એફએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને તેમની વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવી શકે છે. અમદાવાદથી કેમેરામેન નિલેશ પટેલ સાથે અનિતા પટની, બ્યુરો રિપોર્ટ, VTV news.